કે 9 લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે, 9 લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મઢડે રાસ રમે, માળી મળ્યું મઢડે રાસ રમે, મળ્યું મઢડે રાસ રમે, માળી મળ્યું મઢડે રાસ રમે, 9 લાખ લોબડિયાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે.
કે એન્ડ ડી ઇવેન્ટના ધારક જાની દ્વારા તારીખ 3/10/2024થી 12/10/2024 સુધી મમતા પાર્ટી પ્લોટ, વૈષ્ણોદેવી સર્કલ, ઉમિયા ધામ રોડ ઉપર સરસ મજાનું નવરાત્રિ ગરિમા અને ગુજરાતની અસ્મિતા જાળવતું નવરાત્રિ ગરબાનું આયોજન કરવામાં આવેલ છે. આ વિશે વધુ જણાવતા આયોજકે કહ્યું કે આ વર્ષે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને નવરાત્રિમાં પણ કદાચ વરસાદ પડવાની સંભાવનાઓ છે, તો તેને ધ્યાનમાં રાખીને આ વર્ષે અમદાવાદમાં એકમાત્ર ડોમ ગરબાનું આયોજન કર્યું છે. આ ડોમ ગરબાનું આયોજન ખાસ કરીને ગરબાના ખેલૈયાઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યું છે, જેથી વરસાદ પડે તો પણ ખેલૈયાઓને રંગમાં ભંગ ના પડે અને ઉત્સાહથી સવાર સુધી નોનસ્ટોપ ગરબા રમી શકે. આ સાથે સાથે સરકારની સંપૂર્ણ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કોઈ પણ જાતની અવ્યવસ્થા ના થાય તે પ્રમાણે ગરબાનું આયોજન કરવામાં આવેલ છે.
બાગમાં એ ચંપોને ચંપે આવ્યા જો ફૂલ ફૂલ રે રે, એ સાહેલડીનો સાહેબો મારો માને નહીં કેમ, કેમ રે તારા હૈડા ઉદાસીમાં હોય. એવા હૈયા જ્યારે ઉદાસીમાં હોય ત્યારે કદાચ મનોરંજનનું સાચું ટાણું, ભગવતીની આરાધનાનું સાચું સ્થળ એટલે અમારું યુનિવર્સલ અમદાવાદી ગરબા 2024. તો તમામ અમદાવાદીઓ, તમામ ગુજરાતીઓ અને જે જે ગરબા રમતા થડકતા પગ છે એને હું આહવાન કરું છું કે માના હાવ હાચા ગરબા ગાવા, ગવડાવવા, નિભાવવા અને રમવા હાટું થઈ અને આપ પધારજો. કારણ કે અમે છીએ અહીંયા કોઈ ભાવ પૈસાના લઈ નહીં આવી, અમે હૃદયના ભાવથી આવી છીએ. તો તમે હૃદયના ભાવથી આવજો, કારણ કે હૃદયના ભાવથી આવો તો જ મા અંબાને પૂગે, તો જ મારી મોગલને પૂગે અને તો જ મારી ચામુંડને પૂગે. તો હવ કોઈને તારીખ 3થી લઈ તારીખ 12 સુધી અહીં ગરબા રમવા આવજો. અહીં પલળવાના સીજ નહીં, આનંદ છે, પણ અહીં ભીંજાવાની વાત છે. જ્યાં પલળવાનું નથી પણ ભક્તિમાં ભીંજાવાની જ્યાં વાત છે, તો એવા યુનિવર્સલ અમદાવાદી ગરબામાં આપ સૌ પધારજો. જય માતાજી, જય મોગલ.
હે આષાઢ ઉચારમ મેઘ મલ્હારમ, આષાઢ ઉચારમ મેઘ મલ્હારમ બની.
હાકે ડાકે સૌ ધૂણવાને લાગ્યા, ચંડમુંડ જાય જોન ભાગ્યા, ચામુંડા માના ચોટીલે ડાકલા વાગ્યા.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.